કોસ્ટગાર્ડના એડિશનલ ડિરેક્ટર જનરલ એ કે હરબોલાએ ગાંધીનગરમાં કોસ્ટગાર્ડ રીજન ઉત્તર પશ્ચિમની મુલાકાત લીધી હતી. કોસ્ટગાર્ડના એડિશનલ ડિરેક્ટર જનરલ એ કે હરબોલા, ગાર્ડ કમાન્ડર પેટીએમ ટીએમએ ગત ચૌદમીથી સોળમી એપ્રિલ દરમિયાન ગાંધીનગરની મુલાકાત લીધી હતી, જ્યાં કોસ્ટગાર્ડ રીજન ઉત્તર પશ્ચિમના કમાન્ડર ઇન્સ્પેક્ટર જનરલ ટી શશિકુમાર ટીએમએ ભારતીય કોસ્ટગાર્ડ સીબોર્ડ કમાન્ડરને નવીનતમ ઓપરેશન ઇન્ફ્રા પ્રગતિ વિશે માહિતી આપી હતી. એડીજી હરબોલાએ પ્રાદેશિક મુખ્યાલય ખાતે અધિકારીઓ, નોંધાયેલા કર્મચારીઓ અને નાગરિકો સાથે પણ વાતચીત કરી હતી અને કામગીરી, ટેકનિકલ શ્રેષ્ઠતા અને અસરકારક વહીવટના ક્ષેત્રમાં તેમની સિદ્ધિઓ બદલ તેમની પ્રશંસા કરી હતી. ફ્લેગ ઓફિસરે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાત સરકારના મુખ્ય સચિવ પંકજ જોશી સાથે પણ મુલાકાત કરી હતી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.